સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ સહિત ગ્રામ્ય વિસ્તારમાં સવારથી જ વરસાદી ઝાપટા પડતા ધરતીપુત્રો સહિત નગરજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. મળતી માહિતી અનુસાર પ્રાંતિજ સહિત તાલુકામાં સવારથી જ ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડતા ધરતીપુત્રો સહિત નગરજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. બીજી તરફ પ્રાંતિજ બજાર વિસ્તારમાં વરસાદી ઝાપટાને લઈને બજારમાં રોડ ઉપર પાણી વહેતું થયું. પ્રાંતિજમાં નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. આમ હનુમાન મંદિર ખાતે દર વર્ષની જેમ મંદિર સંકુલમાં વરસાદી પાણી ભરાવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો હતો. સ્થાનિકોનું કહેવું છે કે પ્રાંતિજ પાલિકા દ્વારા કાયમી ધોરણે ઉકેલ ન લાવતા માત્ર અડધા ઇંચ વરસાદમાં પણ હનુમાન મંદિરમાં પાણી ભરાઈ જાય છે. ત્યારે હનુમાન મંદિરમાં વરસાદી પાણી ભરાતા ધર્મપ્રેમી લોકોમાં પ્રાંતિજ પાલિકા સામે રોષ જોવા મળી રહ્યો છે. તેમજ પ્રાંતિજ સહિત પ્રાંતિજના પોગલુ, પિલુંદ્રા, વદરાડ, બાકલપુર અને કમાલપુર સહિતના પંથકમાં વરસાદી ઝાપટા થતા વરસાદી માહોલ જામ્યો હતો, જેને લઈને હાલ તો પ્રાંતિજ સહિત પંથકમાં ડાંગરનો પાક વાવણી કરતા ખેડૂતો આનંદિત થયા હતા. જ્યારે ખેતીલાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
Bureau report, Khabar Gujarat live.